ફોટા બોટા પાડવા આવો હોય તો આવજો, જોરદાર લોકેશન છે અહીંયા. એકાદી રીલ ઠપકાર લઈ ઇન્સ્ટાગ્રામ માટે. કા મેડમ?
20ની not, 10ની not કોની છે?
એ મારી જ છે, પડી ગઈ હતી અહીંયા.
પૈસા વીણે.
થોડાક માણસ જુગાર રમે છે, જોઈ શકો છો. તો બેઠા બેઠા જુગાર રમે તે દેખાય તમને. હાલો તો હવે
સોડા બોડા કઈ પાઈ નહીં એટલે ખાલી બગીચો ફેરવો.
અહીંયા સોડા બોડાની દુકાન છે, પણ થોડીક આઘી છે એટલામાં. કઈ દુકાન છે ત્યાં? સોડા ન મળતી એલા ભાઈ, સોડા અત્યારે શિયાળાને પીવાય નહીં. સો ફાઇનલી આપણને છે ને મેડમ એની વાડીએ કાતરા ખાવા લઈ જઈએ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, સીતારામ, જય માતાજી બધાને. ફરીથી એક નવા વિલોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજના વિલોગમાં દીદી આપણે ક્યાં જવાનું છે બેટા? હે હનાળા. કોની ઘેરે? મામાની ઘેર જવાનું છો. તાર મમ્મીની તૈયાર થઈ ગયા? હાલો ભાઈ, અમે બધા તૈયાર જ થઈ ગયેલા છીએ. આપણે તે જુઓ તૈયાર તો થઈ જ ગયેલા છીએ. મેડમ તૈયાર થઈ ગયા છે જુઓ એટી કેટીમાં. કા ક્યાં જવાનું છે હે બેટા? અહીં આવું, ક્યાં જવાનું છે? એ ટકલિયા, ક્યાં જવાનું છે તમારી બેન? મામાને ઘેર જઈને છે જવાનું છે. તારે ક્યાં જવાનું છે? મામાને ઘેર જવાનું છે. કેદી ગયો હતો હમણાં તું? દિવાળી જ ગયો તો પાછું જવાનું છે?
દિવાળી જશે 2 મહિના થઈ ગયા.
2 મહિના જ થયા ખાલી, વધારે ક્યાં થયું?
એ 2 મહિના માણસ મહિનામાં ત્રણ ફેર જઈએ.
આપણે જો ગાડી બોડી ધોઈ કરવીને થઈ ગયા છીએ રેડી. હાલો હવે જવા દઈએ. સો ફાઇનલી બધા થઈ ગયા છીએ રેડી અને હવે જવા દઈએ. ગા દીદી? ઘરેથી આપણે નીકળી જ ગયા હતા, પણ અમારા ઘર પાસે જ તે આવી નેર છે. જુઓ કટલી કટલી ફૂલ જાય છે કા મેડમ?
કાંટો કાંઈ
અને મેડમ આવ્યા છે નાવા નેરમાં.
મને બીક લાગે ને.
અમે તો અહીંયા જ નાવા આવીએ, નાવાની બહુ મજા આવે છે. અને તમારે બધાને તે નાવા આવવું હોય તો અહીંયા આવી શકો છો.
અમને તો એમ થાય એમાં તણાઈ જાય.
નાવાનું જુઓ, અમેથી ઠેકડો મારી શકો છો, આમાં બહુ નાવાની મજા આવે. અને અહીંયા લહર પટ્ટી રેખું છે. અને એટલા બધા પાણીમાં નાવા માટે કોકે છે ને જોઈ શકો છો, આવું કાંક નાડું ને એવું બધું બાંધ્યું છે એટલા બધા પાણીમાં નાવા માટે. અવશ્ય બધા નાવા આવજો, નાવાની મજા આવે એવું છે. તમે એટલે નાઈ તો હશે જ તે નેરમાં.
હું તો તણાઈ જવાનું.
નાઈ કોઈ દે ના નાઈ નાય હશે તો એ ખોટું બોલે છે.
નેરમાં
નાય તો હશે તે, આમ તો તમારે નેર ન લાગુ પડે, લાગુ પડે
અમારે ડેમ લાગુ પડે એટલે એમ ડેમમાં નહીં.
આવડા બધાને પાલીતાણા ડેમ લાગુ પડે ને આપણે આવડી નેર લાગુ પડે છે. તો આપણે પાણી તો લગભગ એક જ આવે છે, ડેમમાંથી જ આવે છે આ બધું પાણી. આટલી બધી નેર ફૂલ આવતી હતી તે ઘડીક જોવા ઊભા રહ્યા હતા. અને વિડીયોમાં જોડાયેલા રહેજો અને રોડના સિનેમેટિક શોટ એન્જોય કરો.
અમારે અગુભાઈ છે ને દેવરનું બહુ ફળ કરે છે. દેવર બેટા દેવર. ગાડી હાંકતા આવડે બેટા તને? હે? હાંકતો. ડ્રાઈવર ના છોકરા ડ્રાઈવર જ હોય. સો ફાઇનલી આપણે પેલા ગામમાં ગયા Talaja માં. Talaja માંથી બેનની એની હાટું વસ્તુ લીધી, કેમ કે આ ખીહર પેલા બેનને ખીચડો દેવાનો હોય કાયલા.
હા.
અને પછી નીકળ્યા તો ડાયરેક્ટ પોરો ખાધો છે અહીંયા સાંઈ વાટિકા, એટલે આ સાંઈ બાબાનો બગીચો છે, ડેમની થોડોક આગળ આવેલો છે, જોઈ શકો છો તમે. અને ફોટા બોટા પાડવા આવો હોય તો આવજો, જોરદાર લોકેશન છે અહીંયા. અને અમારે તો અહીંયા લગભગ તો અમે મહિના બે મહિને એક ફેરી આવી છીએ.
100 મહિને આવી છે, એક મહિને 2 મહિને.
100 મહિને કાંઈ નહીં, 2 મહિને જ છે. આજે દિવાળી તને લઈને ગયો તો, હે લે લે તને દિવાળી જ લઈને ગયો તો કા?
2 મહિના છે તો 2 મહિના વાત કરી. તો બધા કેટલી ફેર જઈ આવે દિવાળી બદલે તો આ બધી પરબ આવે તારે એકવાર લઈ જવાનું.
એ બેટા દિવાળી આપણે બધા ગયા હતા ને અહીંયા, તેથી પોરો નહોતો ખાધો, પરંતુ આજ પાછો પોરો ખાધો છે. કેમ કે કારક ઉતાવળ હોય ને તો ડેમે પોરો ખાઈ, અને કારક ડેમ જોવા જાય, અને કારક અહીંયા સાંઈ બાબા આવી. આજે અહીંયા પોરો ખાધો છે. ડેમ તો સોમામ જોવા જોવાય, અત્યારે તો ન મજા આવે જોવાની. એ બેટા ઘડી ખમો સપલા બપલા કાઢીને પગે લાગવા જાય જો. હલે આવું એ જે જે કરીએ ચાલ તો બેટા. જો જોરદાર લોકેશન છે, બધા આવજો અવશ્ય. હાલો તો પેલા સાંઈ બાબાના દર્શન કરી લઈએ. અહીંયા ગુ સાંઈ બાબાના દર્શન કરી લે બેટા. જય જય કરી લ્યો, જય જય કરી લ્યો, જય જય કરી લે દીદી.
અમારા હાઉસભાઈ તો છે ને અહીં કાંઈક પ્રસાદી ને એવું દર વખતે પડ્યું હોય ને હાથે લઈ લે. આજ કાંઈ પ્રસાદી ને એવું પડ્યું નથી, નકર તો અમારા હાઉસભાઈ છે ને હાથે હાથે લઈ લે. અને મંદિરની અંદર તે બધું જોરદાર છે, જોઈ શકો છો તમે. સો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હવે થોડાક તમે સિનેમિક શોટ એન્જોય કરો અને અમે એકાદી રીલ ઠપકાર લઈ ઇન્સ્ટાગ્રામ માટે. કા મેડમ, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીને?
20ની not, 10ની not કોન્યું છે?
એ મારી જ છે, પડી ગઈ હતી અહીંયા.
પૈસા વીણે.
હવે પૈસા પડી ગયા હતા મારા ને મારા.
મને જગા લાવ.
તને જીડત કઈ તારા ન થઈ જાય કેમ કે
તમારા જ હોય ને, તમારા હોય.
અને ઓલી પારે તમે જોઈ શકો છો થોડાક માણસ જુગાર રમે છે, જોઈ શકો છો. તો બેઠા બેઠા જુગાર રમે તે દેખાય તમને, વાઈડમાં બેઠા છે પણ એવું આ કોઈ જુગાર નથી રમતા ભાઈ, પણ આવા કાંક પોસ્ટર ચોંટાડેલા છે વાઈડમાં, જોઈ શકો છો તમે. આપણને એમ આગેથી જોઈને તો એમ લાગે કે ઓરિજિનલ જુગાર રમે છે વાઈડમાં બેઠા બેઠા, પણ આ કોઈ જુગાર નથી રમતા. આવા કાંક પોસ્ટર ચોંટાડેલા છે. અને અમે તો અહીંયા ગમે ત્યારે આવી ત્યારે મારા છોકરાને બધા અહીંયા હિંચકા ખાવા જ વી આવે. કા અગુ તાર લહર પટ્ટી છે બધા, તું દર વખતે લહર પટ્ટી ખાતો હોય જાતો. તું લહર પટ્ટી, દીદી બેને એવી લહર પટ્ટી ખાધી ને કે અહીંથી લહર પટ્ટી ખાધી ને ઉલ્લી ને આયા ઠેઠ પડ્યા, બોલો આયા ઠેઠ. દીદી એવી લહર પટ્ટી ખવાય બટા. વાહ જવું દેત મને. અલા ઓ વાહ બગાડ્યો બાકી. એ બટા એ મારો ઈસકો છે, તું લહર પટ્ટી ખાવા જાતો એક ફેરી પાછ શૂટિંગ ઉતારું જા.
નહીં હો. દાંત દેખાય ઘડી ગયેલા. ઘડી ગયેલા દાંત.
ઉભા ઉભા હિંચકા ખાય હો બાકી. એ લે લે પડતી નહીં હો લહર પટ્ટી માં કેમ પડી હતી આગળ ખબર છે ને?
પડીને પાછળ હાલતા.
પડી ભેગી ની ઊભી થઈ ગઈ પાછી કા
પડીને.
ખબર ન પડવા દીધી કે વાગ્યું તો તને નહીં. ઉલ્લીન કેમ પડી?
પછી ઉરલીને પડી. આવસ ને.
તને લહર પટ્ટી ખવડાવી છે. હાલ તો બેટા, હાલ તો, હાલ આપણે બે.
મારો દીકરો બે લહરપટ્ટી ખાવા.
સો ફાઇનલી આપણે હિસકાનો વારો આવી ગયો છે. હે,
હા, મને ટક દઈને થાય ને બીક લાગે.
કેમ થયું આ?
હે, કોણ છે?
કેમ થયું? હાલો બધા ભાઈ હિસકો ખાવા. પાલીતાણા બાલીતાણા જતા હો તો પોરો ખાજો અહીંયા, બહુ મજા આવે એવું છે અહીંયા. અમારે મેડમ છે ને કાક ને કાક ગોતી લે. અને અહીંયા જો
ભાગ ખાઈ.
ભાગ ઉમરા ગોતી લીધા છે ખાવા માટે, અને પાછા કે ભાગ ખાઈ.
તમારા માટે ભાગ છે.
ભાગ એવો કઈ કહેવાય. અને અહીંયા જોમો આર્મી વાળાનું પોસ્ટર જોરદાર લગાડેલું છે. બાકી ઓલા દાદાનું પોસ્ટર મૂકેલા છે ને તે કોકને એમ લાગે અહીંયા બેઠા છે.
બધા બેઠા છે, મને એમ છે બધા બેઠા છે અહીંયા. તો હું કહું મારે પોસ્ટર જોવા જાય, હું કહું શું કરે છે બેઠા બેઠા? ઓલા દાદા આમ કરીને કારું ના બેઠા, આમ તો કરતા જ ના. હું કહું મારે જોવા જાવ
અને ઓલા પાસે આમ વાડમાં જુગાર રમતા હોય એવો પોસ્ટર મારેલા છે.
તો મને તેમ હાસુ હાસુ બેઠા છે.
આમ હાસું દેખાય. આ આગેથી જોવો ને તો તમને એમ લાગે કે હાસું છે આ બધું, એવું લાગે.
નહીં, એમ પેલા હું કોઈ દાદા સારું નામ કરીને બેઠા, હું કોઈ દાદા છે શું કરતા છે, મને જોવા જાય, મને પોસ્ટર છે.
અને અહીંયા જુઓ ફુવારો ચાલુ થઈ ગયો છે. જુઓ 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 જુઓ, અય તમારા દાદો અહીંયા કૂવો છે. હાલ હાલ લઈ લે લઈ લે એને લઈ લે. હવે આપણે બધો આખો બગીચો ફરી લીધો છે અને ઠાકાઈ હવે ઉતરી ગયો છે. હવે તો કા નીકળી કા મેડમ? હાલો તો હવે
સોડા બોડા કઈ પાઈ નહીં, એમને ખાલી બગીચો ફેરવો.
અહીંયા સોડા બોડાની દુકાન છે પણ થોડીક આઘી છે એટલે આમાં કઈ દુકાન છે ત્યાં સોડા ન મળતી. એલા ભાઈ સોડા અત્યારે શિયાળાને પીવાય નહીં એવું છે. દુકાન તો છે ઓરી જ તે કા. હાલો તો હવે અહીંયા ને અહીંયા એક વગાડી દીધો છે. ઘડી બગડી આટા માર્યા અને એકાદી ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતારી, એવું બધું કર્યું છે. સો ફાઇનલી આપણે બગીચેથી નીકળી ગયા છીએ અને જેસર રોડે ચડી ગયા છીએ અને ઊભા રહ્યા છીએ રસ પીવા. હાલો બધા રસ પીવા. બરફ અહીંયાનો છે, તાજો માજો રસ કા બરફ અહીંયાનો છે. સો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મારા હારાને ઘેરે દકુબેનને ખીચડો લઈને. હવે ઘડીક વાડીમાં આટા મારી બીજું તો હું જોવા આવ્યો તો કેમ હાકો તમે એમ? હકીકત હાંકતા હતા ને કેમ હાંકતા હતા? આમ કાંક માથે બેહીને હાંકતા હતા કે ખાલી દોડતા હતા? અગુભાઈ શું ખાઈ રહ્યા છો? ભૂંગળા?
આ અગુભાઈ ને આ અગુભાઈ, બે અગુભાઈ નું. સો ફાઇનલી આપણને છે ને મેડમ એની વાડીએ કાતરા ખાવા લઈ જઈ રહ્યા છીએ. કા અગુ, કાતરા ખાવા ને બધા? એ કાતરા તમે વીણીને લાવ્યા કે શું કરતા હતા અત્યાર લગી? બોર ખાવશો
બહુ ઉપર છે.
એમ? કાતરા ક્યાં છે આમાં કે ઓલી ઓલામાં છે? એ તું શું લાવી? બોર લાવી? અમારે દિવ્યાબેન બોર લાવ્યા છે બધા હાટું.
બે વીણી ગા.
કા દિવ્યા બોર લાવી છે. હાલા દિવ્યા બોર જો
ઓલા આગળ બેન દીદી ને બોરે.
ખાટું ખરી.
ખાટા છે. એટલે એ કાસા છે, ઈ રાવત ને કાસા છે.
ઓલા ગયો ના આયા.
એક ભડ કે
ઓલા તૂટી ગયેલો છે, આ ઈ લઈ લે તું. ઓલ પાસે એક એક ઓલ પાસે જરિયો તે
કોલું કોસે.
ક્યાં?
અમે જોઈને ઓલી બાજુ
હું તો હજી નથી.
આયા દેખાડો.
કી જાણો તો મને.
ત્યાં જરીએ માથે આને હારું દેખાતું ને.
હજી નથી.
આમ જો હમે લાલ છે જરિયો તે અહીંયા અહીંયા
ક્યાં? ના નો અંબે મારતી.
જો.
ના હોતી નો.
ગયા બોર છે. હાલો ભાઈ, બધા બોર ખાવા. અગુ તું બેટા બોર ખાજો.
મને નથી.
મેડમની વાડીના બોર ખાવા હાલો બધા. સો ફાઇનલી દોસ્તો, બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. અને અહીંયા સુધી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો, બાય બાય, સીતારામ, જય માતાજી.